લે સોમભાઈ તો હુઈ ગયા કુ શિખર. લે સોમભાઈ, એ સોમભાઈ, અરે હુઈ ગયા કુ અત્યારે વહેલા વહેલા?
હો અલ્યા ના ના વ્યાસાજી તમે એટલે આ ગોધરા પાસે તો ઊંઘવાનું કરતો હતો ને તમે આયા.
શું કરો હો? કેવું હો ગયો?
બસ શાંતિ. ઘણા દાડા દેખાણો તો કે રખડો તમે દેખાતા તો હે નહીં.
ચોય બહાર જતો જ નહીં, ઘરે ને ઘરે જ હોય હો.
તાણ હું તે નહીં ફોન કરવાનો નહીં કે આવવાનું જવાનું બધું ભૂલી ગયા કો અમને.
ચોય નીકળતો જ નહીં ને.
આવો બેહો તમે તો યાર, ઘણા દાડે આયા, બેહો.
ઓમ થઈને નીકળતો થોડા ચુંડાજીનું ઘરે ઓટો મારતો જઉં કહું.
ઘણા દાડે ભેગા થયા હોય યાર.
ચોકન કોમમાં જ ઊંચા આવીએ યાર, ઠંડી ચીવી પડે જોજો.
અરે એમ તો ચેટલું કોમ પોકા હતી, તમે આખો દાડો નવરાય નહીં પડતા.
આવા ટાઈટનું જુઓ કે ચોકન તાર ન્યા કરવાનું યાર.
અને હું હજી ઘડીક બેહવા આવો તો આપણો ટાઈમ જાય યાર.
હા,
હું હજી ઘડીક બેહવા આવતા રહો.
આવા ટાટનું ચોકન બે પણ
હા નહીં બધું આવડું મોટું સાપરું હર,
ઠંડીનું ઊંઘી ના જાય ઘરે.
હું ઠંડીનું કઈ આ તમે આવતા હોત ઘડીક તાપણી બાપણી કઈ બેસે બે જણા.
એ તો એ માટે હતો કે એક વાત કહેવી હતી તમને, એ માટે હતો ને ઠંડીનું ઠરવા ના હતા, આવત જ નહીં.
શું વાત હતી કયો? નહીં શું વાત હતી, શું વાત હતી કયો?
હે કોક ચુંડાજી જમીન વેચવા કાઢી.
એમને જમીન વેચવા કાઢી એટલે એમને અમારો ફોફા ફોલવાનો હોય કે બેઠા બેઠા.
ઓવે ચમ શું થયું પણ તાન
હા શું થયું તે અમારો ભાગ નહીં ભાઈ?
વેચી તો હું અમને નીકળ્યો તો નહીં થઈને એવું કહેતા હતા ખબર કે જમીન વેચવી છે કે મારા મારા પેલો ભત્રીજો પૈને આપવો કે
એ જમીન વેચે છોકરા ભત્રીજા પડી જતા હશે.
એમ કહેતા હતા.
હમ મજૂરો કરવો નહીં અમૂર્દો કાકા ભત્રીજા આખો દાડો રખડવું હોય, મજૂરી કરવાની નહીં લગી રે. કોઈને પચીસ રૂપિયા કોઈને લોબા કર્યા હોય તો કોઈક પચીસ રૂપિયા આમ ટેકો કરે કોક.
તેવું કરવું તમારે નહીં વેચવાની, તમારે સહી નહીં કરવાની,
મારા તો આજે સહી કરવાની નહીં, કાલે કરવાની નહીં, ને થાય ને એ કરી લે.
બસ કરતાય નહીં. તો એવું કહેતા કે સહી ના કરે તો કે ટોટેમ બોટેમ બધું ભગાઈ નાખવું કે
હા એ હો ગમે તે કહેતો આ આખા ગામમાં એને વાતો ફેલાઈ
કે ગાડી લાવી હ કે મારે તો ભત્રીજો પૈને આપવો હ ને એમ કોક કહેતા હતા કે
અને આખા ગામમાં એને વાત છે ફેલાઈ તમને ખબર કે સોમલો મારો ભાઈ છે ને એ જમીનમાં સહી કરવાનું ભૂ નહીં રહેતો લગી રે.
ચી ફેલાઈ. હા તે ના જ કરે ને, હલાય જ નહીં. એવી તો એવી તો સહી ના કરી દેતા પાહા
હું ગોડો નહીં યાર, વાત કરો તે તમે.
તાન.
અને વભરો એમને સમજણ પાડો કે પેલા પેલો રખડા નાખો દાડો, એને મજૂરી મોકલો તો ચોક નોકરી મોકલો.
હમ એ તો હું કહું એમને, તમે ના વેચતા જમીન,
હા મારે તો ના કીધું તમને આજે નહીં વેચવાની કાલે વેચવાની નહીં, બરોબર? ભલે મારો ભાઈ રહ્યો પણ મારો દુશ્મન નહીં, પણ એને મજૂરી કરવી પડે યાર.
બરાબર?
એમની છોકરા ના પૈણી.
તો કરવી જ પડે ને મજૂરી તો.
વાત કરો હતી યાર તમે.
બોલો. અને મારે તો ભરો અને એને સમજણ પાડજો.
હા, એ તો હું જઈને બધું કહે, હમણાં ભેગા થશે ને એટલે કહે.
હજુ તો હજુ તો વૈશાખ મહિનાની વાર હે ને, ત્યાં ચાર પાંચ મહિના નોકરી જાય ને, ચાર મહિના તો એને કેટલા પગાર આવે ખબર?
હમ.
મહિને દસ હજાર આવે ને તો ચાર મહિનાના ચાલીસ હજાર રૂપિયા આવી.
અને મથુરજી બથુરજી આવ્યા હતા કે નહીં બેહવા બેહવા?
ના, હમણાં એ બાજુ લમણો નહીં મારતા.
એ વારે નહીં હાલે વાત હવે ઊંઘે ટાળી ચેવી પડે હો.
હા હેડો હો, હા હા.
એ હા ચાલો ઊંઘો તો ને તમે.
હવે હું ઊંઘી જ છું ને.
એ હા હા, મેં તો સોમભાઈને ચડાવી દીધા. હવે પેલા મથુરજીએ હું લીલું વાર્યો જુઓ, પેલા ચુંડાને ચડાયો કે નહીં ચડાયો? બરાબર ના ચડાવવાનો, હમણાં ભેગા નહીં થવા દેવાના હો.
ચાલજી કાલના જે હ તે હજુ પાછા વળ્યા નહીં. શિખર ઉપર તો નહીં બેસી જાય ને પેલા સોમાજી?
એટલે આ મથુરજી આવીને બેસી રહ્યો તમે તો?
અરે પરું કલાક થયો તાણ.
હે?
લાય હમણાં તો આ રજા હતી ને આજ, તે ગયો નહીં ને ગામમાં, તો ઓટો મારી હવે.
અને હું કહું, જઈને આવ્યો તો તમે જ્યાં શું કર્યું, જઈને આવ્યા કે નહીં?
હું તો કાલ રાતે રાતે જ ગયો તો તાણ.
હે, હું તો મોહનથાળ ખાઈને આવ્યો, તમે લાડવા ખાઈને આવ્યા કે નહીં?
ઓવો હું તો કેટલાય લાડવા ખાઈને આવ્યો.
હે, આમ ચેવા ચડાયા હો આમ?
ઓવો જબ્બર ને ઠેઠ આભલે અડાડ્યા.
હે, બરાબર.
ઓવો
એ જબર જબર કીધું હો.
ના હોય.
તાન કહું, આ તો પેલા ચુંડાજી જમીન વેચવાનું કહેતા હતા, કોઈ વાત કરી કે પેલા એમનો છોકરો પૈણાવાના, ભત્રીજો પૈણાવાનો હે.
હા તે જો
હમ
હમણાં ચડાવવાના હે ને તો એવા ચડાવવાના ને કાલે બે જણા હમુદા ભેગા ના થવા જો.
હમ ભેગા થશે ને તો જ્યાં હો મોથ.
મોત એટલે પૂરેપૂરું ફૂદે ફૂદા ને જાય બે બેન આપણાના.
ઉવ્વ. તાન જો પેલા તો ઉપર બે હશે ને એટલે જ્યાં સમજી લેવાનું સોમભાઈ તો.
એ તો કોઠી હ તાણ.
ઉવ્વ.
અને મોત આવી ગયું એટલે હમણાં હે ને ભેગા તો નહીં થવા દેવા.
અને હું કહું, આ ભલે એ ભેગા ના થાય પણ આ વાત બીજા કોકને ખબર ના પડે કે આયરા ચડાવે હ, આપણું મોત આવી જશે.
હા હા ઓલે કે બે જણા ભેગા થઈને મોત કાઢ નાખશું.
ઓવ.
મન તો યાર બે દાડા છે ને ગળું પકડાઈ ગયું ને તે ઉતરોય થઈ ગઈ. શું કરવાનું?
તે ટાઈટ નહીં, આ ટાઈટ પડે ને એટલે.
દવા લે આવ્યો તાણ
હે, આ ટાઈટ નહીં જબર ઉતરો આવે તમને તો.
તાણ પેલા કૂતરા ના આવે ને એવી થઈ જઈ યાર.
ઓવ, હું એ જ કહેવાનું કરતો હતો ને તમે કહી દીધું, બોલો.
હા
ઓવ, એવું હું હું એવું ભોગે તમે
એટલે ઉતરો તો એવી જ આવે કોળી કેવા ને.
ઠંડી કારણે અમને તો કોઈ આવતી નહીં.
ઓવ આ પેલા ચુંડાજી તો ઊંચા થઈને પસરવ થ પસરવ પસરવ થઈ ગયા હતા તાણ.
હમ સોમભાઈને મેં જબ્બર ચડાયા, હું તમારી જમીનમાં સહી કરવાની નહીં એમ જ કીધું હોય.
ઓવ નહીં
આ વાત રહી ને પેલા મનુજીની કહેવી પડશે, નકર આ બે ડુંગારી આવ્યા ને તો પેલા બે ભાઈને ભેગા નહીં થવા દે ને ખોટા બઘારી મારશે. તો આ વાત કહેવા દે મનુજીને, વિડીયો એ બતાવવા દે, જવા દે. મનુજી, એ મનુજી,
કોણ હલ્યા?
ઊંઘેલા જ રહ્યો હોય યાર તમે.
ઓ ભીખા, આય આય ભાઈ આય આય.
ઉઠો ઉઠો.
ઘણા ડાયો વળ્યો આ બાજુ ભાઈ.
આ શું કરું તા કયો, આ ટાઈમ જ નતો એવો આવવાનો હાલ.
હા, આ બાજ ચમ ભૂલો પડ્યો તાર?
ઓવે તમે આગેવાન થયો તો ગોમનું કોઈ અભળો સમાચાર લ્યો કે નહીં લેતા?
હા, ના મને તો કોઈ ખબર જ નહીં ભાઈ.
સમાચાર લેવા નાખો.
કેવા સમાચાર?
એ બે ડુંગારિયા પેલા તે આવે, બે ભાઈઓ લડાઈ મારવાનું કરે.
એવું હ?
ઓવે
એવા ચી આવી બે?
હોય તો આપણા પેલા બેચરજી અને પેલા મથુરજી.
ના હોય, એમને એવું કર્યું હોય એવું?
હા, પેલા સોમાજી ને ચુંડાજી નહીં, તે કોઈક જમીન બાબતે બખાડવા માગે એમને.
હવે એવું હોય એમ?
હા, એટલે હું વાપરીને જ આવ્યો, રૂપિયા આવ્યો ને હંગાત.
બરાબર. હા હા, બતાવો.
હવે તમને બતાવું હું. હારે રે ને એ બે ભાઈઓને ભેગા નહીં થવા દે અને વેર ગલાવશે ને તો આ વેર રહ્યો ને એ પેઢીઓ ઊંધી ચાલશે ભાઈ.
હોવે હોવે. હમ
જો આ રહ્યો.
વાત સાચી છે તારી હો ભીખા. અમનું કોક કરવું તો પડશે જ.
હવે
તો શું કરશું કે હેડ હવે?
તમે કોક કરો ન્યાય હલાવો, હું તો હંગાત રહું તમારે.
અત્યારે જવું હો?
અત્યારે જેવો અત્યારે સમાધાન કરાવી દઈએ એનું.
લેહાળો અત્યારે જઈએ. હેળો લેહાળો તાર.
લેડો. પણ આપણે પહેલા તો હમણાં જોડી જવું પડશે, ચુંડાજીના જોડી.
અરે ચુંડા ચુંડા જોડી જઈએ હેળો.
હા તો લેડો.
હા
જીવન મનુજી કોમ ધંધો કરો ને ગેમ રમા આખો દાડો.
સુના, એ સુના,
ચુના
હા, આ નવરો હતો તો કેમ રમું છું ને
શું કરી?
તાર કાકા તો જ્યાં
મારા કાકા ઘરમાં.
બોલાય.
બોલાય બોલાય કોમ.
કાકા, એ કાકા, આ બોલાવો.
હા કોણ બોલાવા? આવો આવો મનુજી, આવો આવો ચુંડાજી, બેહો બેહો.
બે બે
બોલો, ગેમ બંધ કર અત્યારે. બોલો, ચમ આબાનથી અડધી રાતે?
થોડું કોમ હતું એટલે આયા છીએ.
ચમ અચાનક એવું તો હું કોમ આવી ગયું?
મેં એક વાત વાપરી હે ને, તો તમારે જમીન બમીન વેચવા કાઢી હે, સુનાન પહેરવાનો હ.
કેવી વાત? ચૂનન પૈના હોય હન જમીન વેચવી હે, લાડી લાવી ગાડી લાવી.
હમ બરાબર,
શું કરે અત્યારે તો કાઠું હે થોડું. પેલું હા વળી માનતો નહીં યાર જમીનને સહી કરવા, બરોબર તાને.
એવું એમ?
પણ આપણે ચિંતા જેવું નહીં કોઈ તો એ મથુરજીનું ઊભા કર્યા. ઈરા કે રાખે ગમે તે કરીને જમીન તો વેકાવડાવી દે હું તમારી. હું કહું તું તો વાંધો નહીં, તમે જમીન વેકાઈ દો ને તો મારા લાડી આવી જાય ને ગાડી આવી જાય, બે કોમ થઈ જાય.
પણ પણ ચુંડાજી આવી જમીન હોય કે લગ્ન ના કરાય.
હા, હા જો હાલ તો અમારા જોડે કોઈ હની બરોબર તો તમને ખબર જ હશે ને, છેલ્લી રડી ખરી જમીન હા અમારા જોડે એરિયા વસ્ત્ર ના હોય તો પતરાઈ દઈએ.
હમ અને સોમાજીએ સહી બહી કરી કે નહીં?
તાને એટલે વાત આવીને ભરી રહી યાર, એરા સહી નહીં કરતા, નકર સહી કરી નાખે ને તો વોર થઈ જાય.
એવું એમ, બરાબર. હમ
અને અમે તો એવું કીધું તમારા ભાગની જમીન તમે લઈ લો ને અમારા ભાગની જમીન અમોને આલજો, પણ ના મોનતા જ નહીં, વાત નહીં યાર. આઈ દે
તમે તમને કોને કીધું કે નહીં માનતા એમ?
આ જોતો ને એટલે
આ ભાઈ જતો તું
મને ધમકાય તો હું પૂછ લ્યો ખાલી.
એવું એવું
ના પાતા હતા.
તો મથુરજી માં જોડે આયા, વેકાઈ દઈશું જમીન.
હતું એમ. હમ
હું કહું એટલો સપોર્ટ કરો સારું ત્યાં કહું મારે તો કોમ થઈ જાય.
એટલે તમે મથુરજી ઉપર વિશ્વાસ કરી દીધો વાતરો તાન.
ચમ મોચડું યાર, એમને તો કીધું કે હું જમીન વેકાવડાવી દે, તો હું કહું સારું ત્યાં વેકાવડાવી દેજો, આપણે એટલું કોક કરજો કોમ.
હમ બરાબર.
હમ
એટલે મથુરજી કહેવા આવ્યા હતા તમને કોઈ પછી?
ના મથુરજી એ પછી તો નહીં આયા કોઈ કહેવાય યાર.
હા
તો પછી ડાયરેક્ટ વિશ્વાસ ચેક કરી દીધું તમે એમના ઉપર કે વેકાઈ દેશે એ રે?
ચમ ડાયરેક્ટ વિશ્વાસ યાર
હા,
હા,
એ નહીં, એમને કીધું કે વેકાવડાવી દે એટલે પછી મારે તો શું હતું હતા.
હું વાંધો નહીં, પેલા જુઓ.
પણ તમે રૂબરૂ જઈને જો સોમાજીના ઘેર,
હા
હવે જો મનુજી તમને ખબર તો હું પહેલાં કટ્ટર દુશ્મની, જો હારું હું હાલ ઘરે જઈને ઊભો થઈ જાઉં ને તો મારે ઝઘડો થઈ જાય ને હું,
તો એમથી સમજાવો તો ઝઘડો ના થાય સોમાજી.
એટલે મેં પહેલાં તો છોકરા મેકલ્યો હતો કહેવા,
બરાબર. હા, વાત બધી સાચી, બરાબર. છોકરું એ છોકરું અને મોટા એ મોટા, બરોબર.
અને મારે યાર છોકરા પહેરાવવાનું જરૂરી, વાત સાચી છે.
મોટા જોવા ને તમે તો ફેર પડે.
હમ એટલે દખી મેં મને મેકલ્યો હતો પહેલાં કહેવા ને મને યાર મારે પહેરાવવો જરૂરી છે, ખબર મને મેં ઓટા ઓટો કઈ જાય યાર મને બધા
હા તો એમ કરો, આ સુના મેકલા સુનાન, બરોબર, સોમાજી ઘેર
છે,
એના મોટા બાપા ઘેર મોકલો કે મનુજીને આયા
કે મનુજી બોલાવે એમ કહો ખાલી જો, બરોબર.
પણ હોય તો નહીં આવે હાડું.
એ તો આવશે
તો મારા નામ પર છે એટલે મનુજીનું નામ પર એટલે આવશે એ રે.
આવશે જો,
તો પેલા જઈને તું એમ કહેજે મારું નામ ના દે તો કે મારા કાકાએ મેકલ્યો હો કે મનુજી બોલાવે એમ જ કહેવાનું,
બરોબર.
બરોબર ને? જા આવશે ખરા એર્યા મનુજી
આવશે આવશે, વિશ્વાસ રાખો. તમારો ભાઈ અને તમે વિશ્વાસ નહીં રાખતા
ભાઈ હન દુશ્મની હું કરે તને કયો.
કશું નહીં તો ભાઈએ ભાઈએ જ કહેવાય, દુશ્મન ના કહેવાય.
હા તો એવું હતા ને ભાઈ,
દુશ્મન તો કોણ હે હાલ ખબર હમણાં,
હા
ચમ દુશ્મન કોણ હે?
બરોબર?
તાર
એ બધું હમણાં આયા પછી ખબર પડશે સોમાજી આવશે એટલે.
હમ ભેગા પેલો વિડીયો બતાવે ને અમને ખાલી ખબર પડે.
તમારે પ્રૂફ જોવું હોય?
શાનો વિડીયો?
જોવો તમારું
પછી શાનો
ના, સોમાજી આવવા દો પછી બેને બતાવીએ ભેગા થાય એટલે.
બસ. હા હા, હંગાત બતાવીએ, બરોબર.
એટલે હનો વિડીયો એમ તો
એ
એ હા માં જોડે
કયો.
તો અમે લાયા હા
હા
બધું, એ હા માં જોડે, શાંતિ રાખો.
તમને
એ અમે જ કોઈ ખોટું કર્યું નહીં યાર, અમારો હનો વિડીયો
તમારો વિડીયો નહીં યાર,
તમે નહીં કર્યું, સોમાજીએ નહીં કર્યું, વજગારીઓએ કર્યું.
પણ બીજા હા બે ડુંગરિયા છે એવા એ રે તો.
એમાં ચે ડુંગાડિયા હોય યાર.
એ તો એ રહ્યા કરીએ કોક.
હમ
સોમા કાકા, એ સોમા કાકા આવજો,
હા, તું અત્યારે શું લેવા આવ્યો?
બોલાવા આવ્યો તમે.
ચમ?
પેલા મનુજીને ઘેર આવીને બેઠા તે બોલાવા તમે.
હા, ચમ? એટલે મારું કોમ પડ્યું અત્યારે?
તમે હેરાન કરાય તો
મારા આજે નહીં આવું, કાલે નહીં આવું. તું તે તમારે જે તમારા કાકા કાકા ભત્રીજાને તમારે જે કરવું હોય ને કરો.
પણ અમારે હાલ જે કશું કરવું નહીં, બરોબર? મનુજીને એવું કે એ હેરાન કરાય તમે તમે તમને યોગ્ય લાગે તો પેલું કરજો, નકર આવતા રહેજો.
હા હેડો. હાર તો રેડ મનુજી આવે ને તો હવે એમનું મન મારે રાખવું પડશે.
હોવ,
તું તું આગળ હેડ, હું આવું જાય.
હા હા લે હો.
હાર જાય.
આ શીખર કેટલા રે?
હા આયા,
આવો તમે આવો,
બસ શાંતિ. હે બોલો, શું કોમ પડી તું?
કુર્સી લેતા ને
કહીએ કહીએ બેહો તો ખરા,
મારા મારે તો અભરો આ ઘરે મારા પગ નહીં મેલવાનો યાર.
હા બેહો તો ખરા, બેહો પેલા, પછી બધી વાત કરીએ.
પગ નહીં મેલવાનો, તમારો ભાઈ છે નેનો.
હા બેહો.
હા ભાઈ હોય ને તો પોતે આવે ને ભત્રીજા ના મોકલે.
હા, તો તમે બેહો તો ખરા જો.
મારી વાત અભરો, તમે ભલે આયા, તમે મને સમાચાર મળ્યા કે મનુજી આયા, તમારા કહેવાથી હું એકણ આવ્યો, બરોબર?
હમ બરોબર.
એટલે આરે મારો ભાઈ હે ને એને જમીન વેચવી છે અને મારે વેચવા દેવી નહીં, બરોબર?
હમ બરાબર,
એટલે તમારું શું કહેવું કયો મને, જે કહેવું હોય તમારા, તમે મોટા હોય એટલે મારા બે શબ્દ તમારા વાપરવા હી.
વાત સાચી, પણ અમે તો જમીન માટે આવ્યા.
તાણ
હવે તમે ડાયરેક્ટ એમ કહો કે જમીન વેચવા આવ્યા, હવે બીજી વાતમાં આવ્યા.
અમે બીજી વાતમાં આયા,
તમે તારે જમીન વેચવા માટે આવ્યા હોય યાર.
ના ના, જમીન વેચવા નહીં આવ્યા અમે. પેલો વિડીયો બતાય ચુંડાજી, આ બાજુ આવો, તમારું કામ.
અમને તાને જ ખબર પડશે દૂધનું દૂધ અને પોણીનું પોણી.
હા આ ખુરશી આગળ લઈ જઈને પેલો વિડીયો જોઈ લો તમે બે જણા.
આ જુઓ વિડીયો.
હા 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 હા, એટલે આ કાળા માથારા મોનવી યાર બે હિમ ને.
હા, તમારે બેન ભાઈઓને જુદા કરવા વાળા અરે બે જ, બીજું કોઈ નહીં.
કાપો હમણાં.
એટલે આ આ આ પેલો બેચરીઓ મારા જોડી આવ્યો તોય રે.
હા, અને મથુરજી અમના જોડી આયા.
એ તો મને એમ કહેતા હતા આઈને કે તમે ચિંતા કરશો નહીં, હું તમારી જમીન વેચાવડાવી દઉં, બરોબર?
હમ હા બરાબર, બેના બકાડવા માગી છે રે બે.
આ તો બે બે મળેલા હી યાર.
આ તો
હા પેલો મનુજી મારા તો પેલો બેચરીઓ કે ખબર હે કે ચુંડો તારા પગ ભાગી નાખશે કે.
આ તો બે ડુંકારિયા તમારા બે ભાઈના બઘારી માર થયા.
હમ
આ તો મારે તો પર ભીખા તે સારું થયું અમને પહેલા ચેતવ્યા, નકર અમારે અમારી ચોથી પેઢી સુધી આ ઝઘડો હેડ્યો હોત.
હા હા હેડ્યો આવત
આ વેર વેર પેઠો તારી પેહોત.
અને આ આજીવન અમે આજીવન અમે આ બે ભાઈ ભેગા ના બે હોત.
ના બે એક વાત
આ તો તમે તમે મનુજી તમારું બેનું સારું કહેવાય કે અમને આ બધું તમે જોણ કરી, અને જો ના કર્યું હોય તો એકબીજાના ભોડો વઢી જોત.
વટાઈ જ વાત વાત સાચી છે.
અને યાર મેં તો એવું કીધું નહીં છે પગને એવું ભાગવાનું ભાગવાનું કશું. આ છોકરો રે પૂછી જુઓ, કીધું કોઈ?
નેવાળો આપણે એમના જોડી જવું પડશે હવે.
હા મનુજી, મારા મારી એક ભૂલ આ છોકરાને મેં છોકરાને ધમકાયો હતો ઘેર કે તાર ડોહો નહીં આવ્યો તો તું આવી શકી.
હા એ હા એ વાત સાચી છે.
છોકરાને ધમકાયો હતો, મોટા જોડી મોટો ના જવું જો.
હા
ખબર ઓછી પડે.
તો તમે એમને માફી માંગી લ્યો.
તો એ માર હોમું જેટલી દાદાગીરી
બે જણા થઈને માફી માંગી લ્યો, બરોબર?
એ તમારા મોટા
તમારે મોટા કહેવાય.
ભાઈ આપણે કોઈ ખોટું બોલે હોય
મારી વાત સાંભળો. આ તો આ બે જણા આયા બરોબર, એટલે આપણને થોડી સમજણ પડી ને કે આપણે બધા બાજી બાજી ભરી જો બરોબર.
એ વાત તો સાચી, પણ મેં તો મારું પગ કાપવાનું નહીં કીધું, કોઈને કશું મારવાનું નહીં કીધું.
તો પેલો
પણ આયા બે ચમ હડકા હડકા કરાઈ યાર, મને જોઈએ ખબર નહીં પડતી મને કોઈ.
પેલો બેસરીયો ચમ તાણ કહેતો તો તાણ.
એ વાત બધી છોડો, હવે મારી વાત વાપરો.
મેલવા નહીં.
તમે સુનાનું હગું તમે લાવશો બરોબર, અને હમણાં ચુંડાજીને ટેકો કરજો.
એટલે પણ મનુજી મારો ભત્રીજો મને ચિંતા ના થાય યાર.
થાય થાય.
હા
થાય ને કેમ ના થાય?
પકડજો તમે ખાલી મને પકડો.
મારી વાત વાપરો. એના કાકાનું બળે તો બીજાનું બળે હા
ના બળે.
લેડો.
તો મારા ભત્રીજા ઉપર મને ચિંતા નહીં હોય.
એ મનુજી
ને ચમ ના હોય.
પણ થોડો મારો તો બ્રો આનો થોડો ઠપકો દ્યો કે આખો દાડો રખડે.
પેલા પેલો
હવે મારો તો હવે વૈશાખ મહિનાના ચાર મહિના આવી બરોબર. હવે ચાર મહિનામાં અરે ચાર મહિના નોકરી જાય તો ચાલીસ હજાર રૂપિયા ના આવે કંપની દસ હજાર પગાર આલે. હા
હા નોકરી નહીં કરતું કોઈ. એનો તમે ઊભા થો હવે આપણે એમને ભાગવાના અમારે.
લેવાડો તો
એક કામ કરે એને મલસી ચોકન કયો ને ડન.
એ ગમે તો હોય.
લઈ લે હજુ
ગોમમાં જ બેઠા છે.
હા એ ગોમમાં આયા તા ઊભા ઊભા બૈરાના ચડા બોય બેસી બેને.
પતી ગયું ભાઈ આમાં. એમનો ખરા મથુન મોહી
લે, લે. આના કા હે.
નહીં ભાઈ મનુજી
બરાબર સોમાજી ચુંડાજી આ મિલજો. આ
હારું ના લાગે.
હવે આ ચાન મેલવાનું ખબર એમને ભાગી નાખી તાણે.
ના ના તમે મેલ દેજો તમે.
એમને ભાગીશું નહીં તો ખબર જ ના પડશે.
એટલે આપણે ધોપાની કોઈ જરૂર નહીં.
હા?
આપણા હાથ જ ખાલી કાપીએ ભાઈ સોમભાઈ. અને હવે આપણે બેન હા ને ભાઈ બની જવાના.
ભાઈ તો બની જઈશું, પણ પેલા બે ડુંગરા ને ઢેચન ભાજી નાખીએ.
એમનો ડુંગારી ઓલવી નાખવાનો હવે.
આ બે જજી આ બેને ચડાયા છે પણ આપણે હરખાઈ કેવી આવશે, જોવાની મજા આવશે.
ઉવ્વ.
મને તો
માથો ફૂટે ને એટલે જોવાની મજા આવશે.
ઉવ્વ. બરાબર ને
ચોક્કસ પગ ને પગ બધું રોકે બીજા ભાગી નાખતા.
તાણ.
ઉવ્વ.
બેટા કાકા
આવો
અરે સુના
તમે આવશો કે નહીં મારું વિવાહ?
આવવાનું જ ને તાન.
આબાનું લાડવા ખાવું ના આવે.
તાન?
તમારા કાકાને બોલાવો કંકુતરી લઈને.
હા હવ લગન ફાઇનલ કરી નાખ્યું.
આવો.
એ સારું કર્યું.
હાલ જ કંકુતરી લઈને બોલાવો. કાકા કંકુતરી લેતા આવો.
કાકાને લઈને આવ્યો તું?
તાને.
મથુર
એ મથુરજી આ તો આવ્યું.
શું પ્લાન હે તમારો?
હું થયું?
હા?
બે જણા તો હંગાત આયા લે મથુરજી.
એ નહીં, બે ભાઈઓ અમે હમ થઈ ગયો.
તું બે
પણ થયું હું એમ તો
એટલે પણ આ બધું શું કર્યું?
તમારે શું ચાલતું હતું એમ કહી દો ખાલી મને.
હે કોઈ નહીં, અમે તો સુખ દુઃખની વાતો કરતા હતા.
શું ચાલતું હતું?
તમારા સુખ દુઃખ અમારા બે ભાઈઓ વચ્ચે તમે જે ડુંગારું ચોપ્યું હોય ને એ અત્યારે અમને ખબર પડી હે.
ના ના આવું કોણ કે તમને?
અને
એટલે આ હારું આગ હરક હરક ચમકરાય હવે ખબર પડી અમને.
અરે તું તું મને જબર કહેવા આવ્યો તો.
અલા પણ ભાઈ ચમ
અને આ જમીન વિકાવી છે મારી.
મારો
અલા મનુજી તમે મનુજી અરે તમ
ભરે ને ભરે એને ભૂઈ નાખું.
ઉપર પડો ને મળી જાય.
અમે તો કોઈ કરીએ નહીં.
ચમ કર્યું નહીં? લાડવાર મોહનથાળ કયો ખાઈ ગયો?
એટલે હજુ લગન થયા વગર ચોય ખાઈ
તાર તો લગાઈ નહીં થયા.
હા
એ લગન હવે થશે.
ભરે ભરે. એટલે ભીખલા આ બાજુ આય. ભીખલા આ બાજુ આય.
જુઓ તમે
હમણાં કાળો કોમ બતાવ્યો. આ બાજુ આય.
આ જો આ હું હા આ કોણ હા? તમે બે આ બીજું કોઈ હા?
જોયું?
હા
આ જોયું ને?
એટલે પણ આ તો ભૂલ થઈ ગઈ હારું.
તમે હાલો કે
એટલે બસ કરો. આ મથુર આ મથુરજી બે મિલો. આ મથુરજી બે મિલજો.
એવું તો થાય ને.
અભરો અભરો.
દ્યો.
હાલો હાલો.
તમે એવું કહેતા હતા? હે? તમે એવું કહેતા હતા?
ઓય
કે તું તો તારા પગ ભાગી નાખશે.
વાઘા નહીં,
તે તો કહેતા હતા એ રહ્યા.
હું તો ભાગી નાખવાના હતા મને.
સોમાજી આવો.
દાણા બડબડ બડબડ યાર.
વાજી
જબ્બર ને.
અમારા
બીજું ખાવું મોહનથાળ ખાવ છો? મોહનથાળ
તો અભરો આ આ- આ ડુંગર રે ને અમારે ચાર પેટીઓ ઊંધી ઝઘડો ખેંચી લાવો તારે.
આવું કરશો?
એમ નહીં, તમે ભેગા થઈ જાઓ તમારા ઓતરો ના કાઢો.
એ નહીં, રાતની હવે ખબર પડી.
પણ તમને કોને કીધું કોને?
તમે પેલો અમને સહી નહીં કરાવવા દેતા અને આને મને જમીન વિકાવા બેઠ્યા.
કાકા હાલો હાલો, હજી પેલી બરફી હાલો. આ તો મોહનથાળ
બાસુંદી બાસુંદી નાખવાની છે લગનમાં.
વાગે ચુંડાજી.
તાણ શું કઈ?
પણ મને તો એમ થાય કે હું પોતી દબાઈ દઉં.
ભાઈ, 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 સોમાજી હાલો.
દબાઈ દઉં.
મરી જા હા મરી.
અલે એમ થાય નહીં, દબાઈ દેવાય દબાઈ.
એને મરી જાય પણ અમારે બે ભાઈને મારી નાખો.
તાણ શું કઈ?
તો મુઠ્ઠી આટકોન ચમચી લોહી હન.
આ ચકરાનો મુરજ આર્યા બે જણા. હા
રાધે. બેહો. તો હેડે આવો.
તમારે જવાન નહીં ચોય હવે.
હોવે.
ઘેર જવા દો ઘેર.
નહીં જવા દેવાના. ચોખવટ કરો પેલા મનુજી આવ્યો.
હું ટૂંપો દે હા ટૂંપો.
તને તો મારી નાખવાનો છું.
દબાઈ દબાઈ નાખ્યું અમે.
એટલે કયો નહીં યાર.
સમજી યાર તમે વાત ન.
તમારે બે અમારે પ્લાન કરનો હતો?
હા પ્લાન અમે
હા બેટાજી
હે? અમે તો મથુરજી કોક કહેતા હતા.
શું કહેતા હતા?
હવે બે ચાર આવું જુઠ્ઠું ના બોલજો યાર.
આમ ઉતાવળું બોલો, ઉતાવળું. મથુરજી કહેતા હતા એમ નહીં, ઉતાવળું બોલી હું.
તો મેં કીધું તું મથુરજી?
ના મારે એકલા લાડવા ખાવા હતા એટલે.
તાર કોને મેં કીધું તો?
તમે કીધું તું.
ઉવ્વ. ઓય બે બે નું નક્કી કરેલું હતું ને પાછું મારા માથે ના આવી ગયો યાર.
તો વાંચ્યું ને બોલો.
તો અમને પડી એટલી મને પડી હ.
તમારા શરીરમાં કોઈ નહીં આઈડિયાઓ હારી હારી આવે.
પણ એ ભૂલ થઈ ગઈ હવે.
આવું યાર કેટલા ઘરમાં હળગાયું આવું.
હા.
નહીં હરગાય કોઈ ઘરે આવો.
કોઈના ઘેરે હળગાવા માંગતા નતા.
કોમ ધંધો હક નહીં બીજો.
પણ આરે બે બંકા ભેગા થોત ને તો અમારા ખોદા વેરી નાખો લે.
મોત આવત.
થઈ ગયા હા.
તમે ગામમાં કોઈ ભેગા નહીં બેહવા દ્યો.
અલે આ બે ભાઈઓ અમે ભેગા થઈ ગયા હા. હવે તમારું પત્તું કપાઈ જશે. તમે અમારું પત્તું કાપવા માંગતા હતા ને, પણ ના મેળાયો તમારું, સમજી લ્યો.
હવે આવું કદી કોઈ ઘરમાં કરતા નહીં.
ના અમે ના કરીએ પણ.
શું કીધું?
સારું નહીં કરું.
હો
આજ પછી ભૂલ નહીં થાય એમ કયો. આ કરે તમે.
નહીં થાય નહીં થાય.
માફી માગી લ્યો અમને.
અલ્યા નહીં થાય યાર.
બેની માફી માંગો.
બેની માફી માગી લ્યો.
કોણ?
અમે ભૂલ નહીં કરીએ.
બે બે ચમ કુણી
અમાય.
ભૂલ નહીં.
આ લાફા બે એટલે ઓછા.
માફી માગો.
હું હું દયો હો મનુજી, હજી દયો હું.
ના ના, નહીં દેવું નહીં,
હે
હાર હવે ભૂલ થઈ ગઈ, અમે
માફી માંગી લે.
ભૂલ થઈ ગઈ, હવે હવે નહીં.
તે નહીં, અમે નહીં કરીએ.
માફી જ માગવાની બાકી, આ તો ભૂલ કરીને મળ્યા.
હા
ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ અમે નહીં ભૂલ કરીએ.
એમ નહીં, અને આજ પછી કોઈ દાડો આવું કરશો તમે?
ભૂલ થઈ જઈ.
ના, નહીં કરીએ, ના.
હા, આવું કોઈના ઘરમાં હળગાવતા નહીં ને કે ક્યાંકના છોકરા રણમાં રહેશે ને ક્યાંકના ભાઈઓ આમ મોડો જુદો પડશે.
ત્યાં મારી વાત સાંભળો, બે બે જણા તમે અમન બેન ભેગા થતા બળતા હતા ને તમે, હવે ભેગા થઈ ગયા.
હમ હા,
હવે અમે બે તમને બાળચ્યું લે.
આ તો આ મનુજી આયા ને એટલે તમે બચ્યા હો, નકર તમારે બે ત્રણ ભાજી નાખવાના વિચાર હતો અમારા બે ભાઈઓના.
આ તો પેલો ફોટો મેલાઈ દીધો, નકર તમારે બયો માર ના ખમી શકત યાર.
હવે બગાડવાના ધંધા બંધ કરો, બરોબર?
હા,
શું કીધું?
અમે નહીં કરીએ મનુજી.
હા.
અને હવે તો વૈશાખમાં ઢોલ વગાડ નાખીએ કુવાના.
અરે વગાડ દેવાનો યાર, ચિંતા ના કરશો તારો.
જમીન વેચી મારી કુ.
જમીન વેચી મારી કુ. વાહ જીજે તું.